નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
ખેરાલુ આંબલીચોટા બજાર ખાતે કોંગ્રેસ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી. ખેરાલુ શહેરમાં આંબલીચોટા બજાર ખાતે કોંગ્રેસ દ્વારા ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રદેશ ડેલિગેટ મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ફારૂકભાઈ અને તાલુકાના કોંગ્રેસના પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત ડેલિગેટો અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને સૂતરની આંટી અને ફુલહાર પહેરાવી તમામ કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને મહાત્મા ગાંધી અમર રહોના નારા લગાવ્યા હતા. આ અંગે વધુમાં નિવેદન આપી મુકેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે,
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે આજે નગરજનો અને કોંગ્રેસના આગેવાનો એકઠા થયા અને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો. પૂજ્ય મહાત્મા ગાંધી દેશ નહીં પણ પૂરા વિશ્વને જ્યારે માર્ગદર્શન આપ્યું છે, પ્રેરણા આપી છે, તો આજે આપણા સૌની ફરજ બને છે કે મહાત્મા ગાંધીનો વિચાર, મહાત્મા ગાંધીની પ્રસ્તુતિ સમગ્ર વિશ્વમાં દિન પ્રતિદિન મજબૂત થાય અને આખા વિશ્વમાં શાંતિ સ્થપાય, ભાઈચારો, મોહબ્બત, ગંગા જમનાની જમહુરિયત જળવાય એ પ્રકારના પ્રયત્નો થાય અને મહાત્મા ગાંધીનો વિચાર સતત જ્વલંત રહે એ પ્રકારે આજે એમની જયંતિ નિમિત્તે, જન્મ જયંતિ નિમિત્તે આજે એમને પુષ્પાંજલિ કરી અને સાચા અર્થમાં એમને યાદ કર્યા અને આખા દેશ અને વિશ્વમાં એમની નામના કેળવાય, મહાત્મા ગાંધીનું નામ ગુંજતું રહે એના માટે આજે આપણે બધા એકઠા થઈને એમને શ્રદ્ધાંજલિ આપી.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.